નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેનો યુનિટ બે, જેનું નામ છે helping hands ના ભાગ ત્રણની અંદર આજે આપણે રીડિંગ અને રાઇટિંગની જે પ્રશ્નો અને તેના જવાબો આપેલા છે તે પ્રવૃત્તિઓની સમજૂતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ સમગ્ર પાઠની પીડીએફ એકસાથે જોઈ શકશો. કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. જેમાં તમે શરૂ કરશો એટલે બધા ધોરણ જોવા મળશે, જેમાં ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો ભાગ ત્રણ. સૌપ્રથમ reading. Read a passage and match A with B. ફકરો વાંચી અને જોડકા જોડવાના છે. તો ચાલો સૌપ્રથમ આપણે ફકરાને સમજીએ, તેમાં શું કહેવામાં આવ્યું છે. Everyone loves mangoes. બધાને કેરી ખૂબ ભાવે છે. They are ripe, juicy and sweet. તે પાકી, રસવાળી અને મીઠી હોય છે. રાઇપ એટલે પાકેલી, જ્યુસી એટલે રસવાળી અને સ્વીટ એટલે મીઠી. Nothing tastes better than a ripe mango. એટલે કે એક પાકી કેરીથી વધુ સ્વાદિષ્ટ કશું હોઈ શકે નહીં. ટેસ્ટ એટલે સ્વાદ. In summer, mangoes are a must in Jaya's house. Summer એટલે ઉનાળો. ઉનાળાની ઋતુમાં જયાના ઘરમાં કેરી તો હોવી જ જોઈએ. She loves mangoes. તેને કેરી ખૂબ ભાવે. She can eat three or four mangoes in a day. તે દિવસમાં ત્રણથી ચાર કેરીઓ ખાય છે. Her brother Deep tries to eat more mangoes than Jaya. તેનો ભાઈ દીપ જયા કરતા વધારે કેરી ખાવાનો પ્રયત્ન કરે છે. But today he has stomach ache and he has take medicine. Stomach ache એટલે તેને પેટમાં દુખાવો થાય છે, પરંતુ આજે તેને પેટમાં દુખે છે અને તેને દવા લેવી પડે છે. મેડિસિન એટલે દવા.
Their mother Seemaben scold both of them. Scolds એટલે ઠપકો આપવો. તેના મમ્મી સીમાબહેન છે તે બંનેને ઠપકો આપે છે. Then she also allows them to eat only one or two mangoes a day. ત્યાર પછી તેમણે તેમને દિવસમાં એક કે બે કેરી જ ખાવાની મંજૂરી આપી. તો આ પ્રકારે અહીં જે ફકરો છે તેનું આપણે ભાષાંતર જોયું. હવે ચાલો આગળ જોઈએ શું જોડકા છે. એ, બી અને આન્સર. તો પેલું આ મેંગો, તો તેની સામે આવશે C, ripe, juicy and sweet, એટલે કે પાકેલી, રસદાર અને મીઠી. જયાઝ બ્રધર, તો તેની સામે આવશે દીપ, જયાનો ભાઈ. સીમા બહેન, તો જયાઝ મધર આવશે. ત્યાર પછી સમર એટલે ઉનાળાની સામે આવશે બી, મેંગોઝ, અને સ્ટમકેચ એટલે કે પેટમાં દુખાવો, તેની સામે આવશે એ, મેડિસિન્સ. તો આ પ્રકારે આપણે જોડકા જોડીશું. ત્યાર પછી Study the table and answer the question. ફકરો છે તેનું આપણે વાંચન કરવા, કોષ્ટક છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પેલું છે લેમન. લેમન એટલે થાય લીંબુ, તો લીંબુ છે તે સ્વાદમાં ખાટું હોય. ડેટ્સ એટલે ખજૂર, ખજૂર છે તે સ્વાદમાં મીઠો હોય. ત્યાર પછી બીટર ગાર્ડ્સ એટલે કે કારેલા, તો કારેલા છે તે સ્વાદમાં બીટર એટલે કે કડવા હોય. અને ચીલીઝ, ચીલી એટલે મરચા, અને મરચા તે છે છે તે સ્પાઇસી એટલે કે સ્વાદમાં તીખા હોય છે. હવે આના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ. પ્રશ્ન એક, Write various tastes taste mentioned in the table, એટલે કે કોષ્ટકની અંદર જે સ્વાદનો ઉલ્લેખ થયેલો છે તેના નામ આપણે લખવાના છે. તો sour, sweet, bitter and spicy, એટલે કે ખાટો, મીઠો, કડવો અને તીખો, આટલા સ્વાદનો ઉલ્લેખ કોષ્ટકમાં ટેબલમાં થયેલો છે. બીજું, Which taste do you like most? તમને કયો સ્વાદ સૌથી વધારે ગમે છે? તો I like the sweet taste the most, એટલે કે મને ગળ્યો સ્વાદ સૌથી વધારે ગમે છે. ત્રીજું, What is bitter? શું કડવું છે? તો Bitter gourd is bitter, એટલે કે કારેલા કડવા છે. ચોથું, Lemon is sour in taste. Is lemon sour in taste? લીંબુ સ્વાદમાં ખાટું છે. શું લીંબુ સ્વાદે ખાટું છે? બંને ખાલી જગ્યાઓ આપણે પૂરેલી છે. પાંચમું, Dates are spicy, true or false? ખજૂર તીખો છે, સાચું કે ખોટું? તો તે ખોટું છે, કારણ કે ખજૂર ખજૂર છે તે સ્વાદમાં સ્વીટ એટલે કે ગળ્યો હોય છે, તીખો હોતો નથી.
તો અહીં વિદ્યાર્થી મિત્રો, જે રીડિંગની એક્ટિવિટી હતી તે પૂરી થઈ છે. હવે આપણે રાઇડિંગ રાઇટિંગની જે એક્ટિવિટી છે તેના વિશે જોઈએ. તો Study the picture and make sentences. અહીં આપણને એક દવાખાનાનું ચિત્ર આપેલું છે, જેમાં operation theatre, doctor, nurse, patient, oxygen cylinder, wheelchair, clock. આ ચિત્ર ઉપરથી આપણે ચિત્રનું વર્ણન કરવા માટે કેટલાક વાક્યો બનાવવાના છે. તો ચાલો આપણે ચિત્રનું વર્ણન કરતા વાક્યો છે તે બનાવીએ. તો This is a hospital, કે આ હોસ્પિટલ છે. ત્યાર પછી There are many patients in the hospital. Patients એટલે દર્દીઓ અને હોસ્પિટલ એટલે દવાખાનું કે હોસ્પિટલ. તો દવાખાનામાં ઘણા બધા દર્દીઓ છે. There is a doctor and many nurses too. તો ત્યાં ડોક્ટર અને નર્સો પણ છે. A small boy is sitting on a wheelchair. એક નાનો બાળક છે તે વ્હીલચેર પર બેઠો છે. A man is walking with an oxygen cylinder. એક માણસ છે તે ઓક્સિજનની બોટલ સાથે જઈ રહ્યો છે, લઈને જઈ રહ્યો છે. Two ward boys are taking a patient on a stretcher. એટલે કે બે વોર્ડ બોય, દવાખાનાના કર્મચારીઓ છે, તે એક દર્દીને સ્ટ્રેચર પર સુવડાવી અને લઈ જઈ રહ્યા છે. A nurse is going with a medicine trolley. એક નર્સ છે તે મેડિસિન એટલે કે દવાઓની ટ્રોલી સાથે જઈ રહી છે. Some people are sitting on the benches. કેટલાક લોકો બાકડાઓ પર, પાટલીઓ પર બેઠા છે. There are many rooms in the hospital. દવાખાનામાં ઘણી બધી રૂમો છે. There is an operation theatre too. ત્યાં શસ્ત્રક્રિયા કરવા માટેની જગ્યા, ઓપરેશન થિયેટર એટલે જ્યાં દર્દીનું ઓપરેશન કરવામાં આવે છે તે જગ્યા પણ છે. There is a clock on the wall. ત્યાં દિવાલ પર એક ઘડિયાળ છે. તો આ પ્રકારે આપણે જે વિગતો આપણને આપેલી હતી અને ચિત્ર આપેલું હતું તેના આધારે આપણે વાક્યો લખી દઈશું. ચાલો આગળ જઈએ. Study the table, complete your details and make sentences. એટલે કે આપેલું ટેબલ છે તેમાં જે ઉદાહરણ પ્રમાણે આપેલું છે તે પ્રમાણે આપણે વિગતો લખવાની છે. જુઓ, નેમ એન્ડ રિલેશન. રિલેશન એટલે સંબંધ. તો પરાગ, તેના મમ્મીનું નામ છે સ્મિતાબેન, જે ડોક્ટર છે. પપ્પાનું નામ છે રમેશભાઈ, જે મેનેજર છે. બ્રધર એટલે કે ભાઈ, તેનું નામ દર્શન છે અને સિસ્ટર એટલે કે બહેન, તેનું નામ અમૃતા છે. એવી જ રીતે માહિરા, તો તેના મધર, મમ્મીનું નામ છે સમીરાબેન, પપ્પાનું નામ છે ફિરોઝભાઈ, તેના ભાઈનું નામ છે રેહાન અને તેની બહેનનું નામ છે જીયા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારી વિગત લખવાની છે, જેમાં તમારી વિગતમાં તમારું નામ, અહીં મેં ઉદાહરણરૂપ નામ લખ્યું છે, જેમાં સુનિલની જગ્યાએ તમારું નામ લખજો. તમારા પપ્પાનું નામ સીમાબેન, તમારે તમારા મમ્મીનું નામ લખવાનું. પપ્પાનું નામ મયુરભાઈ લખ્યું છે, ત્યાં તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે. તમારા ભાઈનું નામ લખવાનું છે અને બહેનનું નામ લખવાનું છે. હવે આ જે વિગતો આપણે લખી તેના ઉપરથી જે વાક્યો બનાવ્યા છે તે જોઈએ. જેમાં પહેલા આપણે સૌપ્રથમ પરાગ વિશે જે વાક્યો છે તેના વાક્યો જોઈએ તો I am Parag, હું પરાગ છું. Smitaben is my mother, મારી માતાનું નામ સ્મિતાબેન છે. She is a doctor, તેઓ એક ડોક્ટર છે. My father's name is Rameshbhai, મારા પપ્પાનું નામ રમેશભાઈ છે. He is a manager, તેઓ મેનેજર છે. My younger brother's name is Darshan, મારા નાના ભાઈનું નામ દર્શન છે. Amrita is my sister, Amrita મારી બહેન છે. આ પ્રકારે આપણે પરાગની વિગતો જોઈ. તે જ રીતે હવે આપણે આગળની વિગતો જોઈએ તો માહિરાની વિગતો આપણે લખવાની છે. તો માહિરાની વિગત છે I am Mahira, હું માહિરા છું. My mother's name is Samira બહેન, મારી માતાનું નામ સમીરાબેન છે. She is a pilot, તે વિમાન ચાલક છે. My father's name is Firozbhai, મારા પપ્પાનું નામ ફિરોઝભાઈ છે. He is a teacher, તેઓ શિક્ષક છે. My elder brother's name is Rehan, મારા મોટા ભાઈનું નામ રેહાન છે. અને my younger sister's name is Jiya, મારી નાની બહેનનું નામ જીયા છે. તો આ પ્રકારે આપણે માહિરાની વિગત પૂરી કરી. હવે બંને ઉદાહરણો જોયા પછી આપણે આપણી વિગતો લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું નમૂનારૂપ વિગતો લખું છું, તમે તમારા પરિવારના આધારે વિગતો પણ લખી શકો. જુઓ, સુનિલ, જે અગાઉ આપણે કોષ્ટકમાં વિગતો ભરી તેના આધારે I am Sunil, હું સુનિલ છું. My mother's name is Seemaben, મારા મમ્મીનું નામ સીમાબહેન છે. She is a teacher, તેઓ શિક્ષક છે. My father's name is Mayurbhai, મારા પપ્પાનું નામ મયુરભાઈ છે. He is an engineer, તેઓ એન્જિનિયર છે. My elder brother's name is Preet, મારા મોટા ભાઈનું નામ પ્રીત છે. My younger sister's name is Pooja, મારા નાના બહેન મારી નાની બહેનનું નામ પૂજા છે. તો આ પ્રકારે આપણે આપણી વિગતો લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ ત્રણ નો ભાગ ત્રીજો છે, પાઠ બે નો ભાગ ત્રીજો છે તે પૂરો થાય છે, જેમાં આપણે રીડિંગ અને રાઇટિંગની જે એક્ટિવિટીઓ હતી તે બંને એક્ટિવિટીઓ પૂરી કરી. આગળની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને તેની લિંક આપવામાં આવી છે. તેમજ વિદ્યાર્થી મિત્રો, પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે.
તો આશા રાખું છું મારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.